દિવસ સોમવાર બુધવાર અને શુક્રવારે સૂચક બોર્ડ માર્યા વિના જોવા મળતા વિધવા પેન્શન સહિતના લાભો માટે આવતી મહિલાઓ સહિત સિનિયર સિટીઝનો મુશ્કેલીમાં મુકાયા હતા જેના કારણે તેઓએ તલાટી ઓફિસની અનિયમિત કામગીરીની સામે નારાજગી દર્શાવી હતી દંતેશ્વરની તલાટી ઓફિસે વિધવા પેન્શન અંગે જરૂરી ગાયત્રીબેન શુક્લાએ જણાવ્યું હતું કે વિધવા પેન્શનનું ફોર્મ જમા કરવા માટે આવી હતી પહેલા આવ્યા તો એમ જણાવવામાં આવ્યું હતું કે મેડમ રજા ઉપર છે બીજી વખત આવી તો કહે છે કે આવકનો દાખલો લાવો તો એ પણ હું દાખલો કઢાવીને લઈને આવી રીતે હું છેલ્લા પંદર દિવસથી આ રીતે ધક્કો ખાઈ રહી છું બુધવારે આવું તો કહે છે શુક્રવારે આવજો શુક્રવારે આવીએ તો એક વાગ્યા સુધી ફોર્મ લઈશું પછી ફોર્મ ના લીધું અને અમને પાછા ધકેલ્યા અને કહ્યું કે સોમવારે આવજો ત્યારે આજે સોમવારે હું દસ વાગ્યાથી આવીને ઊભી હતી કલાકો વીતી ગયા પણ કોઈ આવ્યું નથી અને હવે કહે છે કે હવે બુધવારે આવજો અમે મંજૂરી કરીએ છીએ ત્યાં રજા પાડીને આવતા હોય છે જેથી કરીને ત્યાં પણ સાંભળવાનું થાય છે અને અહીંયા ધક્કા ખાવા પડે છે અને કોઈ કામ થતું નથી આખો મહિનો પૂરો થઈ જશે તો કહે છે કે હવે લેવામાં નહીં આવે તો અમે ક્યાં જઈએ અમે વિધવા પેન્શનની સહાય માટે મદદ લેવા આવ્યા છીએ પણ ફોર્મ જમા કરવામાં આવતું નથી સાહેબ હું અહીંયા આગળ વિધવા પેન્શનનું ફોર્મ જમા કરવા આવી છું પહેલાં આવી તો કે મેડમ રજા ઉપર છે બીજી વખત આવી તો કે આવકનો દાખલો લઈને આવો તો આવકનો દાખલો મેં કરાવીને આવી આજે હું પંદર દિવસથી આ વખત પાંચમી વખત ધક્કો કરી રહી છું એક બુધવારે આવું તો કે શુક્રવારે આવજો હું પરમ દિવસ શુક્રવારે આવી એક વાગ્યા સુધી કીધું લઈશું લઈશું પછી ફોર્મ ના લીધું ને મને પાછા મોકલ્યા કે સોમવારે આવજો આજે સોમવારે હું દસ વાગ્યાથી આવીને ઊભી છું પણ અત્યાર સુધી નથી હમણાં કોઈ આવ્યું નથી ને કહે છે હવે બુધવારે આવજો અમે બી ચાલુ મજદૂરી કરીને રજા પાડી પાડીને આવીએ છીએ ત્યાં બી સાંભળવાનું થાય છે ને અહીંયા ધક્કા ખાવાના હોય છે ધક્કા ઉપર ધક્કા ખાઈએ છીએ પણ કઈ કામ થતું નથી ને આ મહિનો પૂરો થઈ જશે તો પછી કહેશે હવે લેવામાં નહીં આવે તો અમે ક્યાં જઈએ અમે બી વિધવા પેન્શનની સહાય માટે મદદ કરવા આવીએ છીએ કે અહીંયા બધાની બી મદદ થાય અમારી બી થાય પણ ફોર્મ જમા કરવામાં આવતું જ નથી